તમારી માતા ધોણતી શું બરોબર ઘડી બે ઘડી બોનમાં શું નાઈ ના ઘેર સધી ના ઢોલ વાજી રહ્યા છે, હું માતા ધોણતી છું. લખવું હોય તો લખી રાખજે, બરોબર ચૈતર મહિનો આવશે, ચૈતર મહિનાના નોરત આવશે, દશમ નોમ નો દાડો આવશે, સધી જોડે હાથના ઢોલ વગડાય એનો ખમા કેવરાયું. જેનો ભીમ વાતું પડી છે એવું સધી જોડે ચૈતર રાવણ મુખ ભાજીન ખમા નો કહેજો તો ભુવો માતા ને. એ ભાઈ, લે મારી વેળા એવું કે છે કે ભાઈ જેના જેના અવસરમાં જેના જેના અરબારીઓ નાઈયો રૂપિયો વાપર્યો છે એનું પરમણ રોમ રાખશે ભાઈ. અન વધ બોલેલું રબારીયું નકમું પડી જાય. પણ વેળા એવું કે છે નાઈયું, જો ભાવ કરીને મને જમાડી છે સધીના, કાલનો હવાપોર દાડો શકશે, જેને જેવી જેવી જરૂર હોય એવું એના દીવા જોડે માગજો ભાઈ. જો દીકરા હાલશે, ધંધા હાલશે, જેવી જેવી ભૂખ હોય એના હમા હાથ જોડશો, ભગવાન પાઠે પાડશે. એ પ્રવીણ, કદાચ ભાવ કરી આના મેળાવડો મળ્યો છે, જો બરોબર સિકોતર રંગમાં ધોડીને એવું બોલી દઈશું કે કાલનો હવાપોર દાડો સળે અને આર્યો તારા ફૂલનું કાશી ક્ષેત્રમાં નોવરાવ દેહમાં માતા.